તો બરાબરની ભૂખ લાગી હે, ડોશીએ ખાવા આલ્યું નહીં. શકુજીને ફોન કરવા દે. શિબા શકુજી, આબા જવાની હે, ભૂખ લાગી હે બરાબરની, ડોશીએ ખાવા આલ્યું નહીં. આજ તો તપેલા મારીને કાઢ્યો બહાર. આવો જો પ્રોગ્રામ કરીએ. હાલ આવો ફટાફટ. હાલ.
રવજી.
બોલો.
કેમ ભલા મને ડોસી ખાવા ના આલી?
આજ તો જો ખાવા ના આલ્યું, ખાલી કીધું વખતે તો કાળી મેચ લાગી.
તે તને તમારે ક્યાં બધું એ કહેવાનું આવતું હતું?
હવે બોલે એમ તો બોલી જ, હું કરું કે.
હા, તને હેડો. કોણ બનાવી રવજી, તમારે ઘેર બનાવી?
ના યાર, ભલા આદમી, મારા ઘેર ડોશી બગાડી યાર. મને હિસકારો કરતી તપેલો સુટ્ટો મારે યાર.
વાત સાચી. હું બનાવ્યું?
એક આઈડિયા આવી છે એકદમ. મારા ડોશી ને મારા છોકરાને કહેતો કે પેલી મેગી બની યાર, એવું બનાવીશું આપણે ખેતરમાં.
હવે હેડો બનાવી. તમે મેગીને એવું લેતા હો, મને તો એમાં ખબર પડતી નહીં.
પૈસા?
એ તો તમે અત્યારે લેતા હો, પછી જોઈશું.
હા હેડો, તો એ તપેલું નહીં લેતા હું મેગીને બધું લઈને આવું.
સારું હેડો.
તો દિલ મેગી તો લાવ્યો હું, થી લાય બનાવી ટચકો ટચકો. શકુજીને ફોન કરવા દે. શકુજી આગળ આવો, ચમચો નો તપેલી લઈને મેગી બનાવી થી લાય. હા આવો. તો મેગી લાવ્યો ટસકો ટસકો, ખેતરમાં મજા આવી જવાની. શકુજી આજ તો ટસકો ટસકો.
ટસકો ટસકો, વાત સાચી.
હા મોજ કરીએ ખેતરમાં આજ તો, હેડો.
હેડો રવજી.
હા ભલા આદમી.
પેલા લેટવા આય નહીં થારું ને કઈ તો ખાતે આવડતું નહીં.
હા હા સાચી વાત હ.
આઈ ના જાય ચોકી ટપક નહીં.
કે મજા નહીં આવે ખેતરમાં આપણને.
વાત સાચી હો.
આ તો ટસકો ટસકો.
યે યે.
શકુજી ભયંકર ઈંડા.
ચમ રવજી બીવો હો?
ભૂંડ્યો કઈ ખાય તો?
ના ખા ના કઈડી ખાય તો પાડેલા જ બુંદિયો હો.
મને તે બીક લાગે ભૂંડ્યો યાર.
તમે ના બીવો યાર.
બહુ બીક લાગે ભૂંડ્યો તો.
ના ના ભલા મોડ ના, તમે બીજો નહીં.
પણ શકુજીમાં બીવાની વાત નહીં.
તાન.
એ તો એક હજીને ગા દે ને ખબર પડે.
વાત સાચી.
નો આજ આવા કર કર. ઓહો હો.
એ હા રવજી, પેલો જ મફતે મળ્યો.
મેલન સબ્જી તો બધું થઈ પડે.
હેડો.
અલ્યા તપેલું બાટલો ને ચમચમ બધું ચો લઈને હેડ્યા?
ખેતરમાં જઈએ.
ચમ શેતરમાં વળી?
ખાલી.
ફુલાવાનું શાક બનાવીએ.
ફુલાવાનું શેક ના બનાવો, કોક દાળમાં કારું હોય.
ઓને લઈ લ્યો ને. હેન ને તું અંગાત મેગી ખાવો ટસકો પડે ટસકો.
મેગી ચેવી હોય?
હેન ડોહા આ.
આ મેગી ખાયું આ.
એ મેગી ખાવી?
હં.
એ બાટલો પકડ. ગધાડી નહીં જલી જ બધું આપણે પકડી લઈએ.
મેલન શકુજી ટઈ.
હેડો.
પેલું કેવું?
ટસકો ટસકો.
આ ટસકો ટસકો, કેટલી વાર?
આદમી આવી ગયો અમે ખેતર.
હા, આવી ગયું છે તો.
ના હોય.
હા, આવી ગયું.
એટલે અમે હું કાઢજે થોડા.
ખરેખર મફતી તો મફતી જ હોદ.
મફતિયો મારો હારે.
વાત સાચી હો.
ઘઉં બહુ બધું આપજો લે થોડું હો.
હા હા,
બધું લેવું જ છો ને તો.
બોલવા તો દેવું છું. આવો હરગાવો.
હા, હળગાવું. એ ઉભું થા, હળગાવ આમ.
ખરેખર મફતી બારી ગયો હો.
જોઈ આવી ગયો મફત આવે.
વાત સાચી હો.
બારામાં ખાલી મારા ભાઈએ એકી એકને બોલાવું તને તને બોલાવું, બધું શેપ કરી નાખું. તમારા ભાગમાં એક કટકો ના આવવા દઉં. જુઓ હાર તને હું લાકડો લેતા આવું થોડો.
હવ જાવ લેતા.
હો લેતો.
મને મફત તો કીધું હે ને. જુઓ ખાલી મારા ભાઈઓને બોલાવું ને હાલ જ તમારી મેકીને બેકી પેલું કરાવું. હલો બાપજી, ચેલા હતા? ખેતરમાં જો. હાર તો ફટાફટ હો ને પીકુજીને ફોન કરી દેજો અને સૌજીને ફોન કરી દેજો. ફટાફટ લેતા આવો બે બેનો. આ પેલા હે ને લેટવાઓ બે જણા, પેલું રવજી ને પેલું સકુજી નહીં, બે જણા લેટવાઓ મેગી બનાવો. હો હું હંગાત થઈ ગયો તો તે મને કીધું મફત તો કીધું મફત તે ફટાફટ આવો. એક એક કટકો મેગીનો નહીં આવવા દેવો ભાગમાં. જલ્દી ફટાફટ આવજો હો, નક મારા વર્ષે ખાઈ જશે સાપરીએ. સારું લ્યો લાકડો.
મેલોઈ.
તે કેટલી વાર લાગે બનાવતો?
વાર લાગે 10 મિનિટ જેવું.
હા લાગ, હા, 10-15 મિનિટ લાગશે.
10 મિનિટ જેવું તો વાંધો નહીં. આમાં મારા ભાઈઓ આવી ગયા એમ બધું સાફ કરી નાખશે. જુઓ ખાલી તે આમાં મેગી ચેવી આવે?
એક વાર ખો,
એ તો મને ખબર નહીં પડતી.
હ
એક વાર ખો, પછી ટસકો ટસકો પડી જાય તો પણ.
શિખર ચાલો મંડો ટસકો ટસકો, ખબર જ નહીં પડતી ને ટસકામ તો.
રવજી હરગી તો અમાર તપેલું મેલો.
હા, તપેલું મિલીએ.
આપણને તો ભલા મને ટસકામ ખબર પડતી નહીં, પણ તો એ હુડીએ ચરાવું હેડો ને મન. ટસકો ટસકો
ટસકો ટસકો.
વાત સાચી. રવજી પોની લે રેડો, તેલ લઈ રેડવાનું.
ટસકો ટસકો.
ટસકો ટસકો. ભાઈઓ ભાઈઓ આવે છે, ટસકો કાઢી નાખે તો મારો હાલ જ જો ખાલી હમણાં.
જો ને મફત થયો.
મફત છા તો
વાત સાચી છે.
જોઈ આવી ગયો હશી ખબર.
ભંગાર થઈ ગયું.
પણ લાકડા મેલો હળગાવો. આપણે તો મોજ કરવા આયા, લાય બનાવીએ.
હા, વાનો ટસકો બધો બાંધ કાઢ દે.
હા, બરાબર નહીં.
હળગાવો હતા.
હળગાવો આપણે.
ખરેખર તીખી બનાવવાની વાત કરે, હું તો ભલે ના ખાઈ શકતો, પણ પેલો મારો બાપજી, સબજી ને ટીકુજી એ ત્રણ જણા તો તીખાના દાંતિયા હલે બધું ખાઈ જશે. જોજો ને ખાલી તમે અમને.
ગરમ પાણી થઈ ગયું દેનનું.
આ જો ને મારા ઓરછિયા મેગી ખાય. એટલે તમે મેગી ખાઈ રહ્યા. 10 મિનિટ ખાલી ઉભા રહો, 10 મિનિટ. જો ખાલી ભૂકા નહીં કરતા તમારા.
રવજી, પેલી નંખો ને.
નાખી દઈએ.
ચાલ હું આવું હો, 5 જ મિનિટ ઉભા રહો.
તું ચો અહીંયા કરીએ દોરી હી.
અલે આવું હેડો ને ભલા મને. ખરેખર અમે તો મેગી નંખી હ, અમે મારા ભાઈઓ ફોન લગાવવા દે તો હંતાઈ રહે એવું કહું. આમ પછી બધું ખાલી બનવા દે, પછી તો સાફ કરાવી નાખું. હલો, ચેલા હતા બાપજી? કીધું સબજીને પીકુજીને કીધું? હા તો ફટાફટ આવી ગયો આપણો ગોપી ખાડે હંતાઈને બેસી રહો, ફટાફટ આવો.
મરચું ને અડધા ને એવું તો નંખો.
ભલા આદમી માં એવું ના આવે. આ મસાલો, આ મસાલો દરિયો લાવે લે, મસાલો બતાવ કાઢી.
મારા ભાઈઓ આવે ને તો દરિયો નહીં, આખું તપેલું લઈને મંદિર પર હેલ્યા. ખાલી હા મારા તમે 5 મિનિટ.
ભલા આદમી, કેટલી વાર?
5 મિનિટ ભરો યાર હજુ.
એટલે મેગી દેખવા દે ચેવી આવે. અરે આખે બુરાઈ જાય.
ગટુ, લાકડો લેતા હતા જો.
ઓને જો ને, આઈ આખે બુરાઈ જાય, લાકડો મંગાવે હ. લે ઉભો થઈ જા.
લેતા જાઓ ગટુ, જલ્દી.
મેગી એ ના દેખાય, મને તો કશું ના દેખાય, ઉપર એ આખે ધુવારો પહેરી ગયો.
મફતી છે, બોલ બોલ કરી રહ્યો.
વાત સાચી રવજી.
આ શિવો જેવું શું અને પેલું છોકરો ખાય એવું.
ખબર ના પડે, તું ખાલી ખાજે એક વાર.
લેડન ખાવા મળ્યું હતું, ખાઈ
મફત્યો મફત્યો.
મફત શું શું આવ્યો છે તમે?
લઈએ.
હંગાત થઈ ગયું, શું કરીએ અમે? થઈ ગયું રવજી?
ના ના, હજુ નહીં. તો નાખો મય.
હાર તને નંખો.
અલે એ આવું નંખો લે.
જો ને ભાઈ,
અલે આવું બધું ના નંખશે, તમે કોકને મારી નાખશો ભલામણ.
એમ ના મરાય.
આવું નાખ્યું, પડીકી નાખી અંદર.
તું એક વાર ખા પડી તો ખબર પડે.
ના ના, પેલા તમારે ચા ખાવાની.
સારું હેડ ને.
અમે ચાખ્યું ભાઈ, તું ચાખજે.
આ તો પીરી પડી જઈ લે.
પીડી જ પડી જાય ભાઈ.
ઉતાર દેતા નમો થઈ જઈ હતું.
ઉતાર દઈએ, ઉતાર દઈએ, 2 મિનિટ.
ગટુ ઉતારો.
આ ઉતારવી જ પડશે ને ભાઈ, અમારે જ ઉતારવી પડશે ને.
મફત ખાવું હોય થોડું જ કરવું પડે.
કરવું પડે બધું કે મફત ખાવું હોય તો.
હા, બળી ગયો. આ મારા ઓરસ્યા કોક કરવા માંગે હો. હંગાત લાયા હમ પણ
જબ્બર મફત પેલું ઉઠ્યું હો.
સાચી હો, બરાબર બળ્યો હોય.
બરોબર વાત સાચી,
હવે ચાઠું ના પડી જાય સારું હન. બળે તો હું પણ.
મફત ખાવું જેવું જ થાય તાર.
વાત સાચી.
અલે આ મારા ભાઈઓ ચેટલા રહ્યા?
રવજી, આ તઈ ચો આયા લાગા ગટુ ઓટો મારતો તો ફોન તો નહીં કરે ને?
સાચી વાત હો સબ્જી, સાચી વાત હો.
આ તો ચેબરો તો લ્યો, ડોસીએ ખાવાની આલ્યું ઘેર તમને તો ચેબરો તાર.
ભૂસે મળ્યો આખો દાડનો હવાનો. મેં કહ્યું શેતરમાં જઈને ખાઈએ. શું ખો આયા તઈ
અલે આ બધું લગાડ્યું અને આ બધું હતા પેલી.
અમે તને થોડા દોના આપીને કાઢો.
ટસકો ટસકો બેહો ખાવા, એના બેહો ચખાડું તમને.
શેનો ટસકો?
રવજી ખાઈ રહ્યા તા ને તમે તો.
ભૂસ્યા જ મરવાના. એકદમ ચી ભૂખ લાગી હે. બિલાડો બોલો હ, ડોશી તો કે ખાવા આલ્યું ને કોઈ શેતમ જઈને ખાઈએ. હું ખો તઈને આયા.
અને તમારી ડોસી ચો બોલવાનું આવતું તું કારી બારી?
અરે બોલે એમ તો બોલી જાય. હા, ભૂસ્યા મળ્યા દાડાના. હું કરવા તા બીજા આયા પા તઈને હેરાન કરવા આપણને તો.
તાર થોડા ડોના આલીને કાઢો.
હવે કાઢીએ થોડા દોના લી.
લે ડો ભાઈઓ, તમારું કાઢું તાર હું ખાવાનું હેડો ફટાફટ.
કાઢો કાઢો કાઢો
કાઢો કાઢો.
ભાઈઓ ભાઈઓ કરી લઈ આડે બધું. ભાઈઓ ભાઈઓ કે આપણો ભાવ પૂછો જોજે આપણો બનાવી.
જીજે જીજે, હા જીજે.
લે પીકુજી તમારું. બાપજી તમારું.
અલે આ સેવ જેવું આ
અલે આ ટસકો ટસકો ભલા મોને મને જ ખબર નહીં, પણ પેલા બે જણા હતા ને લેટવા, આ લેટવા બે હે ને, એરા કે ટસકો ટસકો.
સેવો ટસકો યાર ભલા મોના. હા
જોન જોન મફત ચોરી જોન.
લે બાપજી તમારું.
આપણું ખાય ને આપણું ખોદ હારું, આપણું ખોદ હારું.
ઓહો જોન.
ખરેખર આવું તમે મારા જીવનમાં કર્યું.
લે સૌજી. હવે મારું કાઢવા દે મને.
પીકુજી ચાખી તો કેવું લાગે હ? સારું હ.
અલે થોડું હાલ, થોડું.
અલે ભલા મોનો હું હ તમાર?
થોડું હાલ પણ.
અમારે ખાવાનું બે જણ અમે મહેનત કરી હ.
ખાજો તમારી કે.
એટલે ભૂસ્યા મારવાના મોન.
ભાઈઓ તરાઈને ખાજો.
એટલે ભાઈઓને જ ખવડાય કે મોને આલે?
હા લ્યો, તાર થોડું થોડું ખાઈ લ્યો.
ખાલી તો પેલું આલ્યું રવજી, અને કાઠું કર્યું.
આપણે ખાલી હું પૈસા ખર્ચી લાવ્યો ને લોક ધરવી ખવડાયા તમે લોકોને.
ખરેખર મને કહેતો તો મફત્યો ખા આમાં ખા. મારા તઈને તઈને ભાઈઓને બોલાવી લીધા આમાં. ખા તને
ખરેખર ઓને લેટવા વેરા કર્યા.
બરાબરનું કર્યું હ, ભૂસ્યા માર્યા હતા. દાડાનો ભૂસ્યો હતો, અત્યારે ભૂસ્યો માર્યો.
ગટુજી ટસકો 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 જબ્બર. તમે ફોન કરી બોલાય, સારું કર્યું.
આ તો તને ટસકો કહેવાય ને, પેલા બે લેટા બનાવ્યો તું ટસકો.
જો ને ટસકો ટસકો કરતા ખાયો પા.
જો રે હા દિવસ આપણું ખાઈ જાય ને આપણું ખોદ હ.
મફત્યો.
મફત આવા.
તાન.
પીકુજી.
હા હા.
તમે તો જલ્દી પતાવી દીધું યાર.
હા, મસ્ત ટસકો હ. હું નામ હ? ટસકો ટસકો.
ટસકો, આ તો ટસકો પેલા બે લેટવાય બનાવેલું.
નફોદાર આપણો તો આ તો પતાવી દીધું બધું તકલીફ શાક નાખ્યું.
ચાલે ભલા મોના ખાઈ ખો.
કશું મેલી નહીં ખો.
ખાવા દે તો યાર.
કશું મેલી તો નથી.
અલે લે થોડું ખાજો.
મફત આવો.
એ અહીંયા આવો, અહીંયા આવો લે.
હું આલે?
આ તપેલું કોણ લઈ જાય?
તમે.
અમે તો નહીં લેતા ને, અમે તો અહીં બહાર જવાના ડાયરેક્ટ.
મફત જ ખાવા આવો હતા ને.
ખરેખર રવજી, મફતિયા તો મફતિયા જેવું કર્યું.
આવાય મફત
તાન.
નંખોનું ભાઈ લે હેડો.
આમાં તપેલું.
લે લઈ જા તપેલું બપેલું.
આજ પછી ગામમાં દેખાતા નહીં ને કે ભાગી નાખ્યું.
ભાગી નાખ્યું.
એટલે હેડો ભાઈઓ, આપણે તો જઈએ આમાં ડાયરેક્ટ બીજો ચોક બીજો બનાવતો હોય નીકળે આવું કરીએ.
લેડો.
હેડો હેડો ફટાફટ.